નમસ્કાર, CB 24 News સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. આવતીકાલે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ વડનગરની મુલાકાતે આવનાર છે. અમિત શાહ વડનગરમાં આકાર લઈ રહેલા મ્યુઝિયમના કામગીરીની સમીક્ષા કરશે અને ત્યારબાદ પ્રેરણા સ્કૂલનું લોકાર્પણ કરશે. અમિત શાહની મુલાકાતને હવે એક જ દિવસ બાકી છે, ત્યારે વડનગર ખાતે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના હસ્તે રૂપિયા 72 કરોડના ખર્ચે નિર્માણ પામેલા પ્રેરણા સંકુલ પરિસરનું લોકાર્પણ કરવામાં આવશે. આ સંકુલ રાષ્ટ્રીય શિક્ષણ નીતિ 2020ના મૂલ્ય આધારિત શિક્ષણના સિદ્ધાંતો ઉપર આધારિત વિશ્વનો પહેલો અનુભવ આધારિત શિક્ષણ કેન્દ્ર છે. આ સંકુલનું ખાસ મહત્વ છે, કારણ કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પોતાનું પ્રાથમિક શિક્ષણ આ શાળામાં લીધું હતું. ભારતીય પુરાતત્વ સર્વેક્ષણ દ્વારા ડિઝાઇન કરાયેલ આ સંકુલ રાષ્ટ્રીય શિક્ષણ નીતિ 2020ના મૂલ્યો આધારિત શિક્ષણના સિદ્ધાંતો ઉપર આધારિત છે. અહીંયા દરેક બેચમાં દેશના 10 અલગ અલગ રાજ્યોના 10 જિલ્લાઓમાંથી 20 વિદ્યાર્થીઓ, એટલે કે 10 છોકરાઓ અને 10 છોકરીઓ તથા 10 ગાર્ડિયન શિક્ષકોને તાલીમ આપવામાં આવે છે.